દોસ્તો, આપણે જાણીએ છીએ પ્રયાગરાજમાં હાલ મહાકુંભ મેળો ચાલી રહ્યો છે, ત્યારે આ કુંભ મેળામાં નાના મોટા અનેક કલાકારો ઉપસ્થિત થઈ રહ્યા છે. ત્યારે હવે સોશિયલ મીડિયા પર કેટલીક તસવીરો સોશિયલ મીડિયા પર જોઈ શકાય છે કે જેમાં જાણીતા એવા કલાકાર એટલે કે ગીતાબેન રબારી હવે પહોંચી ગયા છે. જી હા દોસ્તો, એમણે ગંગા નદીમાં ડૂબકી લગાવીને ધન્યતાની અનુભૂતિ કરી છે. આ વિડીયો સોશિયલ મીડિયા પર હાલ વાયુ વેગે ફેલાઈ રહ્યો છે, જેમાં ગુજરાતમાં કચ્છી કોયલ તરીકે ઓળખાય છે એવા ગુજરાતી કલાકાર તરીકે જેઓ ઉભરી આવે છે એવા ગીતાબેન રબારી હવે પહોંચી ગયા છે. અને આખરે આ બધી શું ઘટનાઓ છે, શું તમે જાણવા માંગો છો? આખરે કયા કયા કલાકારોને શા માટે ગીતાબેન રબારીએ પણ ડૂબકી લગાવી છે? આ તમામ વાતો જાણવા માટે વિડીયોમાં આગળ વધે તે પહેલાં ચેનલ ઉપર જો તમે પહેલીવાર આવ્યા હોય અને નવા છો તો બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે અમે આવા ને આવા ગુજરાતી ભાષામાં રોચક અને રસપ્રદ વિડીયોઝ તમારા સુધી પહોંચાડતા રહીએ છીએ. હાલ સોશિયલ મીડિયામાં એક વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે કે જેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે ગીતાબેન રબારી હવે ગંગા નદીમાં ડૂબકી લગાવીને ધન્યતાની અનુભૂતિ કરી છે. દોસ્તો, આપણે જાણીએ છીએ પ્રયાગરાજનો કુંભ મેળો છેલ્લા કેટલાય દિવસોથી સતત ને સતત ચાલુ છે, ત્યારે આ કુંભ મેળામાં નાના મોટા અનેક કલાકારો ઉપસ્થિત થઈ રહ્યા છે અને ધન્યતાની અનુભૂતિ કરી રહ્યા છે. ત્યારે ગીતાબેન રબારીને તો બધા જ ઓળખતા હોય છે. શું તમે એમના ગીતો સાંભળ્યા છે? એમના ગવાયેલા ગીતો આજે સૌ કોઈ ગુજરાતીઓના મુખમાં હોય છે. ત્યારે એમનું કયું ગીત તમને ગમે છે? એમનું જે ફેવરિટ વોટ ફેવરિટ ગીત હોય અને તમને ગમતું હોય કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમે સાચા ગીતા રબારીના ફેન હો તો વિડીયોને લાઇક કરી દેજો. દોસ્તો, ગીતાબેન રબારી હંમેશા એમ કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે એના ડાયરામાં જનમેદની ઉમટી પડે છે. ત્યારે ગુજરાતી પરંપરા અને સંસ્કૃતિને જાળવવાનું કામ કરતા ગીતાબેન રબારી હાલ પ્રયાગરાજના કુંભ મેળામાં પહોંચી ગયા છે અને એમની જે તસવીરો છે સોશિયલ મીડિયા પર હાલ ખૂબ ફેલાઈ રહી છે. આ પ્રયાગરાજના કુંભ મેળામાં અનેક કલાકારો તો ઉપસ્થિત થતા હોય છે, પરંતુ હવે એમના વ્યસ્ત સમયમાંથી ગીતાબેન રબારી પણ પહોંચી ગયા છે. ત્યારે એમની આ તસવીરો જે સોશિયલ મીડિયા પર અત્યારે ફેલાઈ રહી છે એ સૌ દર્શક મિત્રો તસવીરો જોઈને અલગ અલગ કોમેન્ટ્સ કરી રહ્યા છે. આખરે ગીતાબેન રબારીની આ વિડીયોઝ અને એમની તસવીરો પણ તમે કદાચ જોઈ હશે. જો તમે જોઈ હોય તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. આ તસવીરોમાં જોઈ શકાય છે કે એમણે ડૂબકી લગાવી છે. દોસ્તો, ગીતાબેન રબારીને નરેન્દ્ર મોદીના હાથે પણ આજ દિન સુધીમાં અનેક સન્માનો મળ્યા છે. આ સાથે જ અત્યારે એ માત્ર ગુજરાતમાં કે માત્ર ભારતમાં નહીં, પરંતુ હવે તેઓ વિશ્વમાં પણ ડાયરાઓ કરતા થયા છે. આજે વિશ્વમાં વસતા ગુજરાતીઓ પણ ગીતાબેન રબારીને બોલાવે છે, એમના ગીતો સાંભળે છે. ત્યારે આજે વિશ્વમાં પણ ગીતાબેન રબારી ખૂબ લોકચાહના મેળવી છે અને આજે પણ તેઓ વિશ્વમાં ડાયરા કરવા માટે જાય છે. ત્યારે અનેક ગીતો એમના ખૂબ ફેમસ છે અને જે ગીતો તમે પણ કદાચ સાંભળ્યા હશે. ત્યારે આ ગીતાબેન રબારી એ ડાયરાની દુનિયામાં ખૂબ વ્યસ્ત હોય છે અને છતાં પણ પોતે આ ધાર્મિકતાની જગ્યાએ અને પોતે એ ગંગા નદીમાં ડૂબકી લગાવવા માટે ખાસ પ્રયાગરાજના કુંભ મેળામાં પહોંચ્યા છે અને હાલ એની તસવીરો સોશિયલ મીડિયા પર ફેલાઈ રહી છે. ત્યારે દોસ્તો, જુદા જુદા અનેક કલાકારો આ પ્રયાગરાજના કુંભ મેળામાં તો પહોંચતા જ હોય છે અને ગંગા નદીમાં ડૂબકી લગાવીને ધન્યતાની અનુભૂતિ કરતા હોય છે, પરંતુ ગીતા રબારીનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ ફેલાઈ રહ્યો છે, જે વિડીયો સૌ દર્શક મિત્રો જોઈ રહ્યા છે અને અલગ અલગ કોમેન્ટ્સ કરી રહ્યા છે. ત્યારે દોસ્તો, તમારો આ વિડીયો વિશે શું કહેવું છે? આખરે તમે ગીતા રબારીના જે ફેન છો કે ગીતો એમના સાંભળ્યા છે? ગીતાબેન રબારી હંમેશા લોક સાહિત્ય અને પોતાની એક આગવી ઓળખ ધરાવે છે એમના પહેરવેશને કારણે. આજે પણ એમનો પહેરવેશ સૌ લોકોને પસંદ આવે છે, કારણ કે એમાં ભારતીય સંસ્કૃતિને ટકાવી રાખવાની ભાવના છે. ત્યારે દોસ્તો, આ ગીતાબેન રબારી કચ્છી કોયલ તરીકે ઓળખાય છે, જેમનો કંઠ પણ કોયલ જેવો છે. ત્યારે હંમેશા લોકો વચ્ચે એવો લોકચાહના મેળવતા રહ્યા છે. ત્યારે દોસ્તો, આપનું આ વિડીયો વિશે શું કહેવું છે? મંતવ્ય કોમેન્ટ બોક્સમાં આવકાર્ય છે. આશા રાખીએ છીએ તમને અમારો વિડીયો ગમ્યો હશે. જો તમને અમારો આજનો આ રસપ્રદ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.